બોલે દ્વારકાધીશ. દ્વારકા જાય છે ચાલીને સંઘ, ત્યારે એની સેવામાં ખડે પગે છે ગ્રુપ નકળંગ. તમે જોવો ખાલી, અહીંયા ઠંડુ પીવડાવે છે, ચા, સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, રાતનું જમવાનું અને ગાદલા સ્પેશિયલ રાખ્યા છે. લોકોને આરામ કરવો હોય તો કેવી સરસ મજાની સેવા છે. કયા ગામથી નીકળ્યા છો તમે?
તળાજા.
તળાજા. અને કેટલા દિવસ થયા?
હા, આજ અમે તો અહીંથી શરૂઆત કરી.
રાજકોટથી?
હા, રાજકોટથી શરૂઆત.
રાજકોટથી શરૂઆત કરી.
હા, અરે અરે પણ એની વાત જ જવા દો.
કેવો આનંદ છે? એમ ને?
અરે મોજ મોજ જ આવ્યા કરી એટલી.
મોજ જ આવ્યા કરે ને? હવે
અરે દસ દિવસ સુધી મોજ જ.
વાહ વાહ વાહ.
હા,
અને તમારી ઉંમર શું છે કાકા?
અમારે ઉંમર સાઠ વર્ષ.
વાહ. તાક બાક લાગે કે નહીં?
ન લાગે હો.
દ્વારકા વાળાની દયા.
દ્વારકા જાય તો ન લાગે, બીજે લાગે.
હા હા હા, ક્યાં વાત, આ મોટી વાત છે.
હા,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકા.
આ બધાની એક જ ઈચ્છા છે કે અમારો વ્યવહાર હાંચવી લેજે એમ કે મારા માધવ નથી માંગતો અને તારી પાસે કરોડ રૂપિયા ગીરતાર, પણ એવા વખતે યમણો વ્યવહાર એ તું તો હાંચવી લેજે શામળા.
જહો. આજ વિલેજ સામળા.
અમારો વ્યવહાર હાંચવી લેજે, પૈસા તો ભાગમાં હોય તો દીજે, પણ અમારો વ્યવહાર હાંચવી લેજે.
હાય હાય, ક્યાં વાત હે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આખો સંઘ કેટલા લોકોનો છે?
સાઠ.
સાહીઠ લોકોનો.
હા,
સાહીઠ લોકોનો સંઘ છે અને બધું સાથે લઈને નીકળ્યા છો.
સાથે રસોડું બસોડું જમવાનું સાથે.
બધું સાથે લઈને નીકળ્યા છીએ.
બરોબર છે. કયા ગામથી?
રેલ, તારાપુર રેલ.
તારાપુર થી તારાપુર મેન તાલુકો અને રેલ ગામ.
બરોબર છે. ક્યાં ક્યારે નીકળ્યા તમે?
આજે છઠ્ઠો દિવસ થાય.
છ દિવસ થયા.
છ દિવસ થયા છે.
હા,
અઠ્યાવીસ તારીખે
અઠ્યાવીસ તારીખ.
અઠ્યાવીસ.
અઠ્યાવીસ તારીખે નીકળ્યા છે અને બધો તમે ઘર વખરી બધો આખો સામાન સાથે છે, જમવાનું ને બધું રસ્તામાં બનાવો છો એમ ને?
જમવાનું રસ્તામાં બનાવી દઈએ.
વ્યવસ્થા મળી રહે છે અને જમવાનું બનાવીએ છીએ. ના અમુક જગ્યાએ ના મેળાવે તો
અને કેવો આનંદ આવે દ્વારકા જતા હોય?
ઓ દ્વારકાધીશ નો આનંદ, જોરદાર આનંદ.
જોરદાર આનંદ આવે. અત્યારે તો ગમે તેવું કામ હોય તો પડ્યું મૂકીને એમ થાય કે જવું છે એમ.
હા હા.
આવું ભગવાનની દયાથી ભગવાન મોકલતો રહે છે અને પીધા કરીએ છીએ અને મોજ લીધા કરીએ.
હા,
અમારા
શું કહો છો બા?
મોજ મસ્તી, મોજ મસ્તી થી
રણછોડિયાની દિયા મોજ મસ્તીથી ભગવાન અમારો દ્વારકા વાળો અમને લઈ જાય.
કનૈયાની જાનમાં જઈએ અમે ભાઈ,
કનૈયાની જાનમાં
કનૈયાની જાનમાં.
જાનમાં.
એ જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ.
તમે કયા ગામથી નીકળ્યા?
rajkot.
રાજકોટ થી જ છો? બરોબર છે. આજે દ્વારકા જવા નીકળ્યા છો, અ, કેવો આનંદ છે, કેવો ઉલ્લાસ છે?
તો દ્વારકા વાળાની ઈચ્છા છે એટલે ભાઈ અહીંયા લગી પહોંચી જાય, નકર એની ઈચ્છા વગર તો પાંદડું નથી હલે.
વાહ વાહ વાહ,
અને એની દયાથી તો અહીંયા લગી પહોંચી જાય તો શેઠ દ્વારકા સંગે પહોંચાડી દે.
વાહ વાહ, ખૂબ સરસ. અને કેટલા દિવસે પહોંચો? દસેક દિવસ એવું?
હા, નવ આઠ થી દસ દિવસ જેવું થાય છે.
બરોબર છે.
તેર તારીખે હું બીજી વાર જાઉં છું.
તમે કેટલામી વાર જાવ છો? બીજી વાર.
બરોબર છે. વાહ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા, તમે કેટલામી વાર જાઓ છો દ્વારકા?
ચોથા વર્ષમાં ચાલુ છે.
ચોથા વર્ષમાં. હા, હોળી પર્વ આવે ત્યારે કેવો હરખ હોય દ્વારકા જવાનો,
અતિ આનંદ, કાંઈ ઘટે નહીં જીવનમાં.
એમ ને?
જો મોટામાં મોટો કોઈ પર્વ હોય ને તો અમારા ભરવાડ સમાજ માટે મોટામાં મોટો દ્વારકાધીશનો પર્વ. પાત્રતા નહોતી, કુદરતે અમને એટલું દઈ દીધું કે કદાચ એમ ગમે એટલા વખત ત્રણસો ને પાંચ દિવસ હાલવાનું થાય ને તો એના માટે અમારું મન આનંદમાં હોય.
હા, ક્યાં વાત હે.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. અને ન્યા જઈને પછી ફૂલડોળ ઉત્સવ ને એમાં તમે ભાગ લેવાના છો?
જેના માટે જેટલો ટાઈમ હોય તો એ એમાં ઉલ્લાસમાં ભાગ લે, અથવા જેને ઇમરજન્સી હોય ને રડે ઘરે રડે એવું ન હોય તો એ વ્યક્તિ પાછા ઘરે આવતા રહે અને આવતા વર્ષની ફરી તૈયારી કરી નાખી એના માટે.
હા હા હા.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું ઉંમર છે તમારી?
તેર વર્ષ.
તેર વર્ષની. વાહ, સરસ મજાની સેવા કરો છો તમે.
હા.
વાહ, એટલે તેર વર્ષની ઉંમર છે ભાઈની. શું નામ છે તમારું?
વિરાજ ચિરોડિયા વિરાજ.
વિરાજભાઈ. વિરાજભાઈ છે, તેર વર્ષની ઉંમર છે. આવો તડકો છે પણ કેવી સેવા કરી રહ્યા છે. દ્વારકા વાળાનું નામ હોય એટલે તમારે મોજ જ હોય એમાં. આપણે બધા નકળંગે ચા પીવા તો આવતા જ હોય છીએ. હી નકળંગ ગ્રુપ દ્વારા સરસ મજાનું દ્વારકા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ ચાલુ કરવામાં આવ્યો છે. અને તમે જોવો જલસો બધો, એટલો આખું ગ્રુપ જોડાણું છે. ત્યારે આપણી સાથે એક ભાઈ છે, એ આપણને ડિટેલમાં કહેશે.
જય દ્વારકાધીશ. આ નકળંગ ગ્રુપ આયોજિત અહીંયા છેલ્લા સાત આઠ વર્ષથી અહીંયા સવારે ચા, ગાંઠિયા, જલેબી, થેપલા અને સૂકી ભાજીનું આયોજન હોય છે. જેટલા દરેક યાત્રીઓ અહીંયાથી નીકળે છે એને અહીંયા પરાણે ચા પાણી નાસ્તો ફરજિયાત કરાવે છે. અને અત્યારે મોટો સંઘ આવે છે, એને અહીંયા અમે દૂધ કોલ્ડ ડ્રિંક પાઈ છે બહુ. અને અહીંયા ખૂબ આનંદની વાત છે કે દ્વારકાધીશના પગલા અહીંયા હજરા હજુર અમારી પાસે છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. અને આ બાજુ તમે જોવો બધા જ લોકો આવે છે ને ખૂબ જ ભાવથી. અત્યારે તડકાનો સમય છે તો દૂધ કોલ્ડ ડ્રિંક્સ પીવડાવવામાં આવે છે. તો જોવો તમે કે બધા લોકોને આનંદ આવે, ઉલ્લાસ આવે ને મોજ આવે. જય દ્વારકાધીશ. આમ તમે બધા ભાઈઓ જે રાસ રમે છે લાકડીયું લઈને, જે આનંદ કરે છે, જે મોજ કરે છે, અરે એ તો દ્વારકા વાળાના નામથી જ થાય અને આપણા રાજકોટમાં થાય. તમે જોવો ખાલી. જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
શું નામ આપનું?
કાનો.
કાનોભાઈ. એમનું નામ જ કાનો છે. અને તમે કેટલા વર્ષથી દ્વારકા જાઓ છો?
સાત વર્ષથી, સાત વર્ષથી.
સાત વર્ષથી. સાત વર્ષથી ભાઈ દ્વારકા ચાલીને જાય છે. દ્વારકા જવાનો ઉમંગ કેવો હોય?
અરે એમાં કાંઈ ન ઘટે, આ બધાને પૂછો, કાંઈ ન.
એમ ને? તમે મિત્ર સર્કલ સાથે જાઓ છો કે આખું ગ્રુપ?
હા, મિત્ર ગ્રુપ આખું હોય આખું.
જય દ્વારકાધીશ.
બહુ મજા આવી રાખે. જય દ્વારકાધીશ ભાઈ.
શું નામ તમારું?
મારું નામ જયદીપ.
બરોબર. તમે કેટલા વર્ષથી જાઓ છો?
હું બે વર્ષ ચાલી જાઉં પેલા.
બે વર્ષ.
હા,
વાહ ભાઈ વાહ. અને કેવો આનંદ આવે ત્યારે દ્વારકા જવાનો?
બહુ આનંદ, બહુ બહુ મજા આવે, બહુ.
પછી ત્યાં ફૂલડોલ મહોત્સવમાં હોય કે દ્વારકાજીના દર્શન કરીને આવતા રહ્યો છો?
ના ના, અહીંયા દ્વારકાધીશ ના દર્શન કરીને આવતા રહે.
દર્શન. જ્યારે આટલા દિવસ તમે ચાલીને જાઓ, આઠ દસ દિવસ થતા હશે, આઠ દસ દિવસ ચાલીને જાઓ, પછી જ્યારે દ્વારકા પહોંચો અને ધજાના દર્શન કરો ત્યારે કેવી લાગણી વ્યક્ત થાય?
હા હા, આઠ દિવસ. અરે એમાં કાંઈ ન ઘટે. આમ દિલથી આમ મજા આવી જાય એમ.
એમાં એમ થઈ જાય અમે સ્વર્ગમાં આવી ગયા.
આનંદ આનંદ એમ આનંદ કરવા તો જઈએ અમે.
વાહ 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 વાહ, જય હો, જય હો.
દયા હે દ્વારકા વાળાની, દયા હે દ્વારકા વાળાની,
હે
કાંઈ ન ઘટે.
કાંઈ નો ઘટે એમ.
ઈ સાહેબ આપણે.
હા.
બોલ દ્વારકાધીશ કી જય. દ્વારકાના ફૂલડોળ મહોત્સવમાં આવી ગયા હોય ને એવી ઝાંખી તમને અહીંયા નકળંગ ચા પાસે થાય. જય દ્વારકાધીશ. તમારી શું ઉંમર છે?
ચૌદ વર્ષ. બાર. પંદર.
ચૌદ વર્ષ, બાર વર્ષ અને પંદર વર્ષ, આ ત્રણેય છોકરાઓ છે. પણ દ્વારકા જવાનો હરખ જો, થાકતા નથી તમે?
ના.
થાક નથી લાગતો?
ના.
વાહ વાહ. પછી સ્કૂલ આટલા દિવસ રજા?
હા.
જોયું ને, આ સ્કૂલે રજા પાડીને દ્વારકાધીશને મળવાનો આનંદ કઈક અલગ જ વાત છે. કયા ગામથી નીકળ્યા છો તમે?
આકડિયા. આકડિયા.
રાતડિયા. કેટલા દિવસ થયા?
ત્રણ દી.
ત્રણ દિવસ થયા છે. ત્રણ દિવસથી છોકરાઓ ચાલે છે. પછી થાક લાગે કે લાગે જ નહીં?
લાગે.
પછી આરામ કરી લેવાનો.
હા હા.
વાહ ભાઈ વાહ, છોકરાઓને એવો જલસો છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકા.
કેમ છો કાકા, આનંદમાં?
અરે મોજમાં મોજ.
અરે આનંદમાં મજા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. દ્વારકા જાઓ છો, કયા ગામથી તમે નીકળ્યા છો?
આથાણીથી.
બરોબર.
હાથણી વિંછિયા તાલુકો, એ આ
અ, કેટલા કિલોમીટર થાય?
ત્યાંથી એસી કિલોમીટર rajkot.
એ rajkot થી.
પંચ્યાસી.
તો કેટલા દિવસ અ, થયા તમારે?
ત્રણ દિવસ,
ત્રણ દિવસ થયા છે.
બે રાત ત્રણ દિવસ.
દ્વાર બરોબર. દ્વારકા જવાનો ઉમળકો કેવો હોય?
બહુ બહુ, એમાં તો કોઈ કોઈ સીમા નહીં.
આ ટાઈમ આવે એટલે રેવાય નહીં.
હે,
આ ટાઈમ આવે એટલે રેવાય. હા હા,
એમ ને? એટલે હોળીનો પર્વ આવે એટલે ત્યાં તો આમ એક મહિના અગાઉથી આનંદ અને અનુભૂતિ થાય એમ ને?
એક મહિના અગાઉ. હા,
એક મહિનો અગાઉ અમને બહુ મજા આવે. એક મહિનો અગાઉ તૈયારી કરવી.
બરાબર. પછી ત્યાં શું પ્લાન છે? દ્વારકા જઈને શું કરશો ત્યાં?
ના દર્શન કરીને ના
દર્શન ગોમતીમાં નાઈને દર્શન કરી અને રૂક્ષમણી માના દર્શન કરી અને પછી અમે ઘરે પાછા આવીએ.
બરાબર બરાબર છે. આમ દ્વારકાધીશની ધજા આમ દેખાતી થાય ત્યાં તો થાક બધો ઉતરી
અરે
ઉતરી જાય.
જતો હશે ને?
બધોય બધોય કમ્પ્લેટ.
એ હાજે થાકી રહ્યો ને હવારે હતા એવા ને એવા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું ઉંમર છે?
નવ વર્ષ.
નવ વર્ષની દીકરી છે. તમે દ્વારકા ચાલીને જાઓ છો?
હા.
વાહ ભાઈ વાહ. તો ક્યારે નીકળ્યા હતા તમે?
સવારે.
સવારે નીકળ્યા છો આજે? અ, શું નામ તમારું?
હારવી.
હારવી. હારવી બેન છે અને અ, કાળિયા ઠાકર પ્રત્યે કેટલો શ્રદ્ધા, કેટલો પ્રેમ, કેટલી શ્રદ્ધા છે. નવ વર્ષની ઉંમર છે પણ આવો તડકો છે, આપણે અત્યારે હાલી નથી શકતા, ત્યારે નવ વર્ષની દીકરી છે એ દ્વારકા ચાલીને જાય છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.